માં આદિશક્તિના નવલા નોરતા ચાલી રહ્યા છે, ત્યારે બારડોલીમાં નવદુર્ગા સ્થિત કિન્નર અખાડાના પૂનમ બા દ્વારા માતાજીની આરતીમાં ભાગ લીધો હતો. આવનાર ત્રીજી તારીખના રોજ પૂનમ માસીથી ઓળખાતા તેઓ મહામંડલેશ્વર બનતા પટ્ટા અભિષેકનો કાર્યક્રમ યોજનાર છે. હાલ માતાજીના નોરતા ચાલી રહ્યા છે, ત્યારે બારડોલી પંથકમાં પણ વિવિધ જગ્યાએ નવરાત્રિના આયોજનો કરાયા છે. જો કે બારડોલીના નવદુર્ગા સોસાયટીમાં આયોજિત ગરબા સૌનું ધ્યાન ખેંચે છે. અહીં પંચદશનામ જૂના કિન્નર અખાડાના પૂનમબા, જેઓ માસીબાના નામથી ઓળખાતા આવ્યા છે, જેઓ પણ રોજ સોસાયટીમાં આયોજિત ગરબા નિમિત્તે આદ્યશક્તિની આરતીમાં તેમના શિષ્યો સાથે જોડાયા છે અને સૌને સહકાર આપે છે. પૂનમબા હવે મહામંડલેશ્વર બની ગયા છે.
પટ્ટા અભિષેકનો જલારામ મંદિરની અંદર સવારે સાડા સાત વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી ચાલશે. તો તમામ યજમાનોને અને મારા નવદુર્ગા સોસાયટીઓને વિનંતી છે કે જરૂર જરૂર આવજો. બપોરે સાડા બાર વાગે વરઘોડો છે, અગિયાર વાગે જમવાનું છે, સવારે સાડા સાત વાગ્યાથી દસ વાગ્યા સુધી પટ્ટા અભિષેક છે અને દરેક સંતો આવવાના છે, ઇન્ટરનેશનલ સંતો આવવાના છે, જેને કહેવાય છે કે શ્રી આચાર્ય લક્ષ્મીનારાયણ ત્રિપાઠી, પછી શ્રી શ્રી હરિગીરી બાપુ, એ બધા આવવાના છે, જગતગુરુ આવવાના છે, અંબિકા માતાજી આવવાના છે, પછી ગિરનારી માતાજી આવવાના છે જે હમણે આવી ગયેલા વચ્ચે, બરાબર. બધા સંતો આવવાના છે, સંતોના આશીર્વાદ લેવા તમે જરૂર જરૂરથી પધારજો. ઓમ નમો નારાયણ, જય શ્રી મહાકાલ.
જી.
ઓમ નમો નારાયણ, જય શ્રી મહાકાલ. હું બોલું પૂનમબા, શ્રી શ્રી એક હજાર આઠ પુણ્ય નંદગીરી મહામંડલેશ્વર, ગુજરાત, બારડોલી, સુરત. તમામ યજમાનોને, યુક્તિને અને તમામ ભાઈઓને ઓમ નમો નારાયણ. અમારા ત્યાં વર્ષોથી નવદુર્ગા સોસાયટીમાં ઘણા વર્ષ થઈ ગયા બનીને, ઘણા વર્ષોથી નાના નાના બાળકો આ બધો કોઈમાં છોકરાઓ બધા કરે, નોરતા હોય તો નોરતામાં બધા છોકરાઓ કરે અને અમને ટાઈમ મળે તો અમે બે આંટા મારવા આવીએ કે પછી આરતીમાં આવીએ. હું નહીં આવું અત્યારે, નરમ ગરમ તબિયત, તો મારી પોરીઓ આવે ને બધી આખી સોસાયટીના બધા યજમાનો આવે.
પૂનમબા વર્ષોથી આ વિસ્તારમાં પોતાના આશીર્વાદ આપતા આવ્યા છે. જેઓની સિદ્ધિ માનીએ તો તેઓનો ત્રીજી ઓક્ટોબરના રોજ પટ્ટા અભિષેક થવાનો છે. સવારે નવ વાગે અભિષેક, મહાપ્રસાદ અને બપોરે બાર વાગે જલારામ મંદિરથી વરઘોડો પણ નીકળવાનો છે, જેમાં ગિરનારી માતા સહિત દેશમાંથી અનેક સંતો મહંતો જોડનાર છે. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.